તમે ક્યાંથી આયા? ડોક્ટર છો?
ખમા તને ચેહરભાઈ બાપુ.
આ ભાઈ હાર લઈને ઊભો છે.
મામા.
એને એવું નક્કી કર્યું હોય કે મારે 50,000 રૂપિયા ચેહર માતાએ આલવા છે અને 25,000 રૂપિયા આ ભુવાવારના કપડા નિમિત્તે આલવા છે, તો આવું એમ ત્યાં ઘેરથી નક્કી કરીને આયા હોય.
બાપુ.
અહીં કોઈના માગવામાં આવતા નહીં, પણ હું સમાજને એવું કહું છું ને અઢારે વરણને એવું કહું છું, ઘેરથી જે ભાવ ધરાઈને આયા છો એમાં રતિબાર કોઈ દાડો અણગમો ના લાવતા, મજૂરી ના કરે તો મારું
બાપુ.
મામા.
ચેહરભાઈ બાપુ.
હાર એવી રીતે ચડાઈ દે એ ભાવ હોય તો, અને આવું નક્કી કરેલું હોય તો. અને વેરા ના લખું તો મારું ચેહરનું વેણ છે.
ખમા તને બાપુ.
મામા.
ભગવાન.
વેરાન સમય ચોઘડ્યું જોઈને જો કદાચ મારા પારા જો કદાચ ડગલા ભર્યા છે તો કદાચ કોઈ દાડો બીજું નહીં બને.
મામા.
ગજમ ત્યાં ખૂબ જ્યાં થઈ ગઈ છે.
મામા.
પણ આખી સભાના એક જ કહું છું કે બધું જો કદાચ સોંપી દેવાથી તો કોઈ દાડો કદારો નાથી હોય.
મામા.
તો એવું સમજી લેવાનું કે કોલસાને દલાલીના વેપાર સંગાત હીરાની કિંમતો કરી નાખી છે.
મામા.
એટલે કારુભાઈ, ભણતર ગણતર નો ખેલ છે.
હાચું માં.
રીજુ તો રાત કરાવો, બાકી ખીજું તો આંકડા જ ઊભા.
આંકડા સાચું જ માં.
હાચું માં.
એટલે મારે વાતો જુદી છે, મારી હેર જુદી છે.
મામા.
કાકા 10,000 રૂપિયા લેવા ધોળકા ગયા. બાજુમાં ભત્રીજો રહેતો. ભત્રીજાને પૈસાની જરૂર, એને ખબર કે કાકા પૈસા લેવા ગયા.
મામા.
એટલે આમ પેલો કાગડો ચકી રહી એવી રીતે કાકા આવવાની રાહ જોઈને બેસી રહ્યા. એટલે ઘરમાં એ પૈસા હોતું પહેરણ ભરવ્યું. ભત્રીજાની બાજ નજર હતી.
મામા.
પેલા એવો સંકલ્પ કર્યો, કદાચ તું જાયમોલ લાલાની ચેહર હોય તો હું આ પૈસા ઉઠાવું છું, કોઈ આ ઘર પરિવાર જોવું ના જોઈએ. તો તને નરા હોવા દાલવાના, એટલે તારા પારે 100 રૂપિયા મૂકી દઈશ. અગર હું ઓનલાઈન ટાઈગર માતા યાર.
મામા.
તો બૂમ પડે છે એ હોભરવી પડે ને. એટલે પેલા હાથ ફેરો કર્યો, પણ પેલા માણસોને મેં પેલાના નજરે ના પડવા દીધા.
મામા.
એ કલાકનો માહોલ બન્યો એટલે કાકાએ કાકીને કીધું કે આ કંધારા હગે વગે કરીને હવે આ ખીચું ફેદ્યું, પેલું ખીચું ફેદ્યું, ભાઈ હોય તો મળે ને. પૈસા મળ્યા નહીં.
મામા.
તો અહીં મળે, મેં જ ઉઠાવરાયા છે. પણ કાકાનો એવો અડીખમ વિશ્વાસ હતો, કદાચ આ રૂપિયા બજારમાં લાવે તો હાથરની ટાઈગર માતા લાવે.
મામા.
કાકાએ પરિવારને એવું કીધું કે ભાઈ, મારી હંગાત પાંચ જણા હેડો, મારે હાથર જવું છે.
બાપુ.
મારા પૈસા જયા છે. ભત્રીજો પેલો, અરે હેડો કાકા, કે ચેહર માતાએ ના શું આવે પૈસા, મને કે એના ઉપર તો ભરોસો છે, નાચમ પૈસા લાવે લાવે જ તે કે એ તો ટાઈગર માતા છે. એટલે મેં એવું કીધું, કદાચ આ ઘડિયાળની અંદર મારે તમને 15 મિનિટમાં પૈસા લાવી આલવાના ના મળમટ લાવી આલવાના.
મામા.
મારી ફાસ્ટ ફૂડ મુદત ના હોય, હું ફાસ્ટ ફૂડ માતા નહીં યાર.
મામા.
ટાઈગર માતા છું. પણ તમે જે કહીશો એ મારા ચેહરના ઘરે હાથ મૂકી દ્યો કે અમે નહીં લીધા એવું. એટલે હું 15 મિનિટમાં આમના 10,000 પૂરા કરતો. એટલે ચોર હંમેશા પહેલો ઊભો થાય. એટલે ભત્રીજો પહેલો ઊભો થયો કે માતા આપા મૂકવાનો છે કે આપા મૂકવાનો છે? મેં કીધું એકેય બાજુ નહીં મૂકવાનો, પેલા મારા હોલ આય, પેલા મારા હોલ પછી આગળ હેડું. કાકા કે માતા તારે શેના હો હતા? કે તો એ હું બે જાણીએ છીએ, એટલે તું પેલા મારા હોલ ન ભયા. એટલે એને હોલ દીધા. હવે આ બહ ઉમેરી અને આના 10 પૂરા કર. એટલે 15 મિનિટમાં પૈસા મળી ગયા ભગત.
મામા.
હા, બાકી તો 10 વર્ષ જાય તોય ના આવે.
હાચું માં.
પણ આ પેઢીની પારાની પુનાઈ પડી છે, ગોળિયાની 40 વર્ષની તપસ્યાની માતા ધૂણું છું.
બાપુ બાપુ.
ઓનલાઈન ટાઈગરના નામની બૂમો પડાવી છે મેં.
મામા.
તો 14 પરગણે 13 તાલુકે મારી વાતો જુદી.
હાચું.
ભુવા કોકના નહીં ઓળખતા, પણ એ લોકો એમ કે છે કે હવે આ ટાઈગર વાળા આયા.
હાચું.
બનાવીએ તાણ આવીએ બૂમો પડે છે ભાઈ.
હાચું.
પણ વટ અક્કડ અને કારુભાઈ અભિમાન.
અભિમાન માં.
આનો ઈલાજ કારુભાઈ ડોક્ટર ના ના થાય, પણ આની માટે અમારા જેવા દેવ હોય ને તો જ મેળ પડે.
હાચું માં.
અને આજે જે કોઈ બેઠા છો એમાં દરેકની ઉલઝનો જુદી જુદી હોય. કોકને ભય નડ્યા હોય તો કોકને બીજા નડ્યા હોય.
મામા.
એટલે કારુભાઈ દવાખાના છે એ જુદા છે અને અમારા દેવનો દરબાર છે એ આખું જુદું છે.
જુદું જુદું, માં.
અને હું તો દરેકને કહું છું, વિજ્ઞાન પૂરું થઈ ગયું એટલે મારા ચેહર હોમું જ ડગલા ભરવાના.
મામા.
કારણ કે જો કદાચ ડોક્ટરો પાસે થાકી ગયા હોય તો કદાચ મારું મંદિર એક બાકી નહીં રહેવા દેવાનું.
મામા તને ચેહરભાઈ બાપુ.
કારણ કે જોહી થાકી જાય છે તોહી જ મને ઊભા કરવાની હેડ છે.
હાચું માં.
અને જેટલાના ઊભા કર્યા છે એ તો કારુભાઈ અત્યારે ઓનલાઈન દુનિયા બોલતી
સાચી સાચી.
હાચું માં.
હજુ 8 વર્ષ ખૂટે છે. ટેન્શન મત લેના યાર, ટેન્શન લેને વાલે હમ બેઠે હૈ.
બાપુ.
આ ભાઈના તો 20 વર્ષે બાબાનો જન્મ.
મામા.
હવે આજ તો પેલું રોલું ને રોંગડું પાલવવાનો ટાઈમ આવ્યો, તો એ માતા નહીં તે 20 વર્ષે હાલવો નકમો પડે ને ભાઈ. એટલે આજે જીવનમાં એક જ પસ્તાવો થાય કે એથી દેવતીએ ના આપ્યો. અમે ક્યારે કયું દેવ આ ખોરીએ ધૂણીએ એનું કોઈ નક્કી નહીં, કારણ કે સબ ભૂમિ ગોપાલ કી.
મામા.
અને સબ ભૂમિ ગોપાલ કી એટલે કદાચ સમય ચોઘડિયાના લેખ હશે, કુટુંબ કબીલાએ ભેગું થઈને તમને મેલડી માતાના ભુવા બનાયા હોય તો મને કહો.
મામા.
એટલે આ ખોરીએ ક્યારે કયું દેવ આવી જાય ને કોણ ઝપાટો મારી જાય એ કોઈને નહીં ખબર પડે.
મામા.
ચેહર સિવાય અહીં બીજું કશી વાતો નહીં આવે.
મામા.
મજૂરી દુનિયા કરી જશે પણ નોમ મારું ગોગા ચેહર.
મામા.
અને એ ભજન છે એવું જગતને બતાવ્યું છે અને સદાયના માટે 144 પેઢીને બતાવ્યા કરું તો મારું ઉજ્જૈનની ગાદીની મેલડીનું વેણ છે.
મામા.
પણ છોકરા રેડી ગેટ થઈ જાય ને હું અહીંથી બોલું એટલા દાડા આંચકી ના આવે.
મામા.
અને છોકરા હાવ રોલા છે, એ ડાયા થઈને આ સભાની અંદર ચા પાણી કરાવે, એવી મજૂરી કરીને કરો ભાઈ ઘેર આવું. ઉંમર 7 વર્ષની છે.
બાપુ.
તો કદાચ મેલડી જોડે હાચો હંગાત ના કરાવ મારું ચેહરનું વેણ.
મામા.
429 લાડવા. મેં અહીં એવું કીધું કે 52 જોતનો પાઠ કરો, 1700 માણસ ખાધું, એક એક ખાય તોય ચા જાય, તોય મેં 29 લાડવા વધારે, એટલે મારા તો લાડવાથી જ લેખ લખાયા છે. કારુભાઈ, આ પેઢીની પારાની પુનઈ છે, બાકી માણસની ઢેકે કાપો તોય 17 તો જોઈએ ને, 1700. તો આ રણુભાઈ ભુવાન કે છે કે ભાઈ આ 429 લાડવા છે અને આ તો જુઓ કે કરી છે તમે. એટલે ભુવાએ એવું કીધું કે આ તો લાડવાવાળી માતા છે ગોળા, તમે ઊંઘી જાઓ.
બાપુ બાપુ.
અને આજે તો તેજપાલભાઈને ખબર છે કે કેટલા લાડવા થયા હતા અને કેટલું ખાઈ ગયું છે એ. એટલે હું એ લાડવાવાળી માતા છું. મારા ચેહરના ઇતિહાસ લાડવાથી જ મફતભાઈ ચાલુ. એટલે આ લાડવો જઈને ચેહર આગળ ધરાઈ દેજે. આજે 19 તારીખ, તો આવતી 19 તારીખ આવે. અને તમે એમ કહો કે કદાચ આ કાળી ચૌદશના મોડવામાં તારું સારું થજો, આ પેઢીનું સારું થજો, આ ભુવાનું સારું થજો, તારું ગોગા ચેહરનું સારું થજો, કે એ 19 તારીખના વખા જુદા હતા, આ 19 તારીખની મજા જુદી છે. એવો વેપારના ખેડૂતો તમારું ટાઈગર.
એ એટલે હાથો.
હગી બેન નર્સિંગનો કોર્સ કરી અને ડિગ્રી મેળવ્યા પછી મરી ગઈ હોય તો.
મામા.
ઉપર આભ છે, નીચે ધરતી છે, એટલે પ્રથમ આ ખોરીએ ધૂણવાનું ચાલુ કર્યું, એટલે મેં ધીમે તને યાદ કર્યો છે. બાકી જગતની વાતો રૂપિયાવાળાને પહેલા યાદ કરે છે ને હું ગરીબના અહીં પહેલા યાદ
મામા.
કે તારી વેરા વેચાય છે એવી મને ખબર પડે છે.
મામા.
એટલે ભાડું છે કે નહીં એમ કે. હા, નકા અહીં બધું લઈને બેઠી છું હાલમાં. અને એ મારો નિયમ છે મફત.
મા.
પણ તારી વેદનાનો અંત આવતો છે, 72 વર્ષથી વખો છે.
મા.
અને આ વખાણ ઓળખીને આજની તારીખમાં કદાચ આ સભામાં કોઈ મને પૂછે કે ના પૂછે, પણ આ દીવા હોમી મારા ફોટા હોમી નજર કરીને જે માગીને જાય એટલું ના પૂછતો હોય મારું
બાપુ.
ગામનો ભરોસો, ચિંતા ના કરતા. ભાઈ, તમે એ ગામના છો તો તમે મને એવું કહો કે આના ઘરમાંથી આનો હગો ભાઈ 15 વર્ષથી નાહી ગયો છે એવું.
બાપુ.
કદાચ વખો ના મટાડું મારું ટાઈગર નામથી જોવું.
મામા.
તને મોજ આવે ને કે મહિને જવું છે, 2 મહિને જવું છે, તાણ આવજે તું તાર. હા, પણ ચારે છેડે વખો મટાડીને પાછી ના આવું મારું ચેહરનું વેણ છે. 15 વર્ષથી નાહી ગયો છે, વાવડ પત્તો મર્યો છે, જીવો છે, એના કોઈ સમાચાર નહીં.
એવું મારા ચેહરના રોમ કે છે.
બાપુ,
કદાચ આ દુનિયા ઉપર ચોક હશે તો તારા ને મારા ભેટા થયા છે, એક દાડો ભેટો ના કરી દઉં.
બાબા.
પણ રોતા આવા છે, રસ્તા મોકલું છું એ હું ચેહર છું.
મામા.
કદાચ તમારા કરમમાં નહીં હોય, તમારા નસીબમાં નહીં હોય, કદાચ પૂરું ના કરું તો તમારું ગોગા ચેહરનું વેણ.
મામા.
પણ ધાબા ઉપર ચડો તો આખું ગામ દેખાય.
મામા.
પણ પોતાનું ઘર ના દેખાય. એટલે આ દુનિયામાં એવા માણસ છે, પટલાયો તો આખા દુનિયાની કરવાની.
સાચું માં.
પણ પોતે શું કરે છે એ ના દેખાય. મોનવા વાળા તો બધું મોની લે.
મામા.
અને સાચું ખોટું આ તો બધું સંસાર છે એટલે ચાલે રાખવાનું.
મામા.
પણ જેના સમજણ હશે ને એ જ ફાવશે. બાકી આ કદાચ ખોટાની દુનિયામાં કારુભાઈ કદાચ અમારા જેવા દેવ જેવા જો કદાચ આમાં અજવાળા ના હોય તો આ દુનિયાનું બીજું કશું બને નહીં.
ના બને માં.
પણ પછી સુસાઇડો કરી કરી મરે અને હું તો એ ચેહર છું, કંઈક ને હજારો માણસને જીવનદાન આલીને બચાયા છે.
મામા.
તું બચાવો.
બાકી આજે કંઈક માણસો કારુભાઈ એવા આવીને કહે છે, ચેહર હવે આજ છેલ્લો દાડો છે, હવે મરી જવું છે.
મામા.
તો એ દાડ તો હું એવું કહી દઉં છું કે મરી જવું હતું તો મારી હોમો શું કરવા પી લેવી હતી જ દવા.
મામા.
બરોબર?
સાચું માં.
કારણ કે જો કદાચ તને માણસ બનાવ્યો હોય ને તને જો જીવતાય ના આવડે તો કદાચ બધુંય નકોમવું પડે.
મામા.
પણ શાંતિથી જીવી જ લેવાય, મોત ને એમ થવું જોઈએ કે આના હું ખોટો ભટકાયો.
મામા.
બરોબર ગયો રવિવાર હોય અને સોમવારની હોજ બની હોય અને અમેરિકાની પોલીસ તમારો છોકરો અમેરિકામાં ઊંઘ્યો હોય ને એને 1:30 વાગે દરવાજો ખખડાયો હોય અને પછી તમને હાથર સાંભળ્યું હોય.
આમાં.
બાપુ.
એવું મારા ચેહરના રોમ કહેતા હોય ને હવાર શિકોતર મનાઈને હાથવાત ના
મામા.
પણ દેવના રહેવું પડે, દેવના થવું પડે અને એના લાયક બનવું પડે ભાઈ. પણ કદાચ એની અંદર આઘું પાછું છે તો મજૂરી કરીને પૂરું ના કરું તો મારું ચેહરનું વેણ છે.
બાપુ.
પછી મારી પોલીસ નહીં આવી.
ના આવે વાળા. હું તો એવું કહું છું કે 10 થી 12 હજાર રૂપિયા પગાર હોય ને તોય અમેરિકાનો ને કેનેડાનો મોહ નહીં રાખવાનો. આ 12,000 રૂપિયા છે ને તોય બહુ છે. 2 લાખની ગણતરી ના હેડશો. ભારત છે એ સોનાની ચીડિયા કહેવાય ભાઈ. અને આ સોનાની ચીડિયા ક્યારે શું કરે એનું નક્કી નહીં. આ ધરતીઓના ગુણ છે એવા.
અને હરખાઈને જો પાછા લાવીશું. બાકી ચાહે જગતમાં તમારો કોઈ હાથ ઝાલવા વાળું નતું, પણ મેં ચેહરે હાથ ઝાલીને બજારમાં ઊભા કર્યા છે.
ઓનલાઈન માતા મળી.
બાપો.
સેવા મળી ને ચાર ધામની યાત્રા મળી ઘરમાં બધા.
એટલે બોલ આગળ તો મેં તો ગરીબની દુઆઓ જ લીધી છે. કદાચ અમીર ના તા કદાચ મોડું કર્યું હશે રિઝલ્ટ આલવા, પણ ગરીબ ની વારે તો પહેલા ચડી.
સાચું માં.
બરોબર, બાકી કાંઈ એ રૂપિયા ભેગા કરવા હું નહીં પડી.
મારો દુબરી
દૂધ ભરો ડેરી એટલે ભુવાજી બોનસ આવે. સમય આ ભાઈનો એવો આવ્યો એટલે બરોબર 16,000 રૂપિયા અમૂલ ડેરીનું બોનસ આવ્યું. 16,000 રૂપિયા બોનસ આવ્યું. ભુવાજી મળી જાય એટલે કા નારિયેલ લઈ જઈને હવે આપણે ઉજ્જૈન લઈ જવું પડશે. માટલી બનાવી, માટલી લઈ જઈને તમે ઉજ્જૈન જતા રહ્યા. બોનસ તો આવ્યું, એ તો જયું, પણ પાછું બીજા ઉમેરવા પડ્યા. પેલો વખો તો તાશીપરા નદીમાં ના ગયા, ગંધરપિયા મસણે ના ગયા, તોથી પાછા વર્યા ને વખો આવ્યો. એવું મારા ગોગા ચેહરના નારાયણ બોલતા છે. હું જેવી જતુના પલળેલા ઓસંગાની માતા
બાપુ માં.
હું આ ગોળિયાની 40 વર્ષ કદાચ આખું કારુભાઈ મારા ગોગા ચેહરના નામથી ઘસી નાખેલી છે આ કાયા.
મામા.
અને કદાચ મારા ચેહરના નામનું કદાચ આ આખું કરી નાખ્યું છે તો કદાચ આ 25 માણસની મેદને લઈને બેઠી છું.
મામા.
તો કોઈ નહીં નિરાશ થવા દો મારું ટાઈગર માતાનું.
મામા.
તો તમારો બાપો શિકોતર માતા ધૂણતો છે, આ મારો આજવારાનું પ્રમાણ છે.
મામા.
ભોગીની માતા બોલું છું, મુનિયા બાવાની માતા ધૂણું છું.
મામા.
એટલે 5 વીઘા જમીન જતી રહી, વેચાઈ જઈ ભાઈ. પણ એના ચો ડાઘ પડ્યો છે એ વેણ કોઈને જડ્યું નહીં. અને ભુવા સીધા ઉજ્જૈનના માર્ગે લઈ જાય ને આ એક તો લાગતું હતું ને મય પાસે ઘી ઓમાઈ જાય, શું કરવાનું? પણ હવાર વખો મટી જશે, મારી ચેહરની ગેરંટી.
જો શ્વાસ જાય ને તો માણસ ખલાસ, અને વિશ્વાસ જાય ને તો આખી જિંદગી બગડે.
આઈ આઈ. બાપુ બાપુ હાચું માં.
એટલે જીવરાજભાઈ કદાચ આ તો ઠેકાણા બદલાઈ નો વાંધો નહીં, પણ પાછા એની જગ્યા માગે એ વાતમાં આપણને કોઈ દાડો મંજૂર નહીં.
મામા.
હા હા, હાચું હાચું.
એટલે માગવા જેવું માગો, બાકી અમે દેવું છે, ના માગવાનું હોય તો ના જ માગે.
મામા.
રાવજીભાઈ, લક્ષ્મી વર્ષા કરવાનું તો કોઈ દાડો પરમણ નહીં જવા દો.
મામા.
અને જેટલું મારા ગોગા ઉપર લક્ષ્મી વર્ષા કરી છે એટલે કદાચ તિજોરીઓ ના ફોડું તો વેણ છે.
બાપુ.
દુનિયામાંથી લાવવું છે, જોહી લાવવું છે તોહી પણ કંઈક બનાવવું છે સારું.
મામા.
અને એ વેરા ના લખું તો મારું ગોગા ચેહરનું વેણ છે.
બનાવું તો તું બનાવું,
રાજા બનાવું તો મારી ચેહર તું બનાવું, નકર જૂઠો નો જ મોનો ચેહર ભાઈ કાઢ્યો કડજગ છે બાપો. તમારો ધંધો ફાઇનલ.
મામા.
પણ સાગરભાઈ, કદાચ પાણીને જો કદાચ તરવું હોય તો બરફ બનવું પડે.
મામા.
દરેકને એક જ કહું છું કે કદાચ સુખી થવું હોય તો જૂનું ભૂલી જજો, નવું સ્વીકારી લેજો.
મામા.
અહીંયા કાળુભાઈ, આ દુનિયામાં કોઈના અમરિયા પાટા તો નહીં રે.
મામા.
પણ મારા ગોગા ચેહરના સદાય અમરિયા જ ઇતિહાસ રહે છે.
મામા.
એ વેરાન સમય ના લખું તો તમારું ગોગા ચેહરનું વેણ છે.
બાપુ.
કદાચ એક જ ભાવ છે, ચેહર છે તો બધું છે.
મામા.
અને એમાં કદાચ કોઈ દાડો કપરી વેરાવા દો તો કારુભાઈ મારું જોકે ભોગે ના નાખવું વેણ છે ભાઈ.
જય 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 તું આવા દો માં તારો અમાની માતાનો પાવર છે ને એટલે પેલી ભોણી કે છે તમે જોઈને વિચાર કરીને બોલો, ભુવા નહીં વાપરતા પણ એ તો 24 કલાક વાપરે છે.
બાપુ.
આ 500 લઈ જાય. હવે જો મારા મામાની માતા હોય તો તું હવે હાહરે જા ને તો તારા જ ઘેરથી વરાવાની. આ દિયરના તા 500 લેવા નહીં વરાવાની.
બરાબર.
હા.
અમારે પાછું આ સ્ટેશન પડી મૂકીને બીજા સ્ટેશન હેડવાનું,
બીજા સ્ટેશને જવાનું.
બરાબર.
કુટુંબ પાછી ધરખમ પેઢીનું.
હા, બરાબર.
એ મારે મોથું મારીને પહેવાની વેરા આવી એટલે મેં ફટોફટ ભેંસો મારવાનું ચાલુ કર્યું.
ખરા. વેરાય.
મામા.
એ જે પેઢીએ મજબૂત દેવ હતું એને કીધું કે આ કદાચ આરસીસીની દિવાલમાં બાખું પાડે ને તો હાથરની ચેહર જ પાડે, બાકી
ચેહર પાડે.
બાપુ
મામા.
બીજાની તાકાત નહીં.
બાપુ.
હા યાર.
પહોંચી જાઓ હાથર, સુખી થવું હોય તો નકર પૂરું તબેલા સાફ. 500 આયા, મેં દોડ આપી દીધો. એ ભોણીના નણંદ નણંદોએ મારું ચેહરનું હમયું કરી લીધું.
મામા.
મેં ચેહર એક મારું અહીંયા આગળ ઝેર ઉતરી ગયું ભાઈ હમઈએ. ખાલી 1000 લેવા જ આવીશું, આ તારા 2,70,000 રૂપિયા તને પાડે.
બાપુ બાપુ બાપુ.
મામા.
હજ તો કેટલી છે મારી 1000ની, એ 1000 હાલ દે એટલે તારી વાતો પૂરી.
હા, સાચું સાચી વાત છે.
મામા.
કે ના, અમારા ગોગાએ એવું કીધું છે કે એને 2,70,000 તો આપી જ દેવા. હું ઠેઠ પાણીની નણંદ સુધી લૂંટવા નહીં આવી ભાઈ.
મામા.
મારા 1000 રૂપિયા જે છે વ્યવહારે હાલ દે અને મારી આબરૂ હાલ દે, અને એમાંય મારી આ ભોણીની આબરૂ હાલ દે, મારા 1000 રૂપિયા ભાડાના હાલ દે.
બાપુ બાપુ.
એટલે તો કોણ છોડે બે?
ના ના છોડો.
નતા ઓળખતા કે કોઈને શું છે કશી ખબર નથી. આ તો એ ભાઈ બોલાશે ભુવાજી ને જય ચેહરભાઈ.
હા, સાચું સાચું
હાચું.
બરોબર. બાકી એટલે કારુભાઈ કદાચ ઓળખાણો કરું છું,
સાચું ભાન જ હતી ને. ખમા સાચું માં, સાચું
હાચું માં.
કારણ કે ગપ્પા મારા શેહર ગોગાના ના હોય.
કારજે કરાર છે માં.
હાચું.
અહીં તો એક જ ધરમ છે, બે વેણ ઓછા કહેવાના પણ સાચા હોય એ જ કહેવાના.
સાચું સાચું માં.
હાચું.
અને અમે તો દેવ છે, અમે ખોટું બોલીએ તો આ પાંચ માણસ ભેગું કરવું નખોમું પડે.
હાચું માં.
નકમ પડે માં.
તો બનાવવાની તેવડ નહીં હોય ને તો કોઈ દાડો બોલીશ નહીં,
ના માં,
મામા.
બનશે એવું હશે તો જ લાવીશ.
સાચું માં.
હાચું.
અમે એક જ કીધું કે કદાચ આ ભય કારુભાઈ બોલે કરીએ છે, કદાચ પેલાની માથા ચોટી પડીએ છે તો કદાચ મારા ચેહરના હપાડા કદાચ ઊભી ના કરી દો તો મારું ગોગા ચેહરનું વેણ.
ખમા ધના છે હવે બાબુ.
મામા.
પણ એવું કીધું કે હવે કદાચ તારા દેવની કદાચ મારી ચેહરની ઓળખાણ થતી હશે તો કદાચ 50,000 રૂપિયા લઈને આવું, એ દાડ મારી હોમે બેસીએ.
મામા.
હાચું માં.
એટલે તમારા દીવાએ મારું રાખ્યું છે તારે 50,000 આયા.
મામા.
હાચું માં. 64 આયા માં.
બાકી જો એના કદાચ મારું ના રાખવાનું હોત તો પૈસા ના આવે.
હાચું માં.
કોકે મારું રાખ્યું હોય તો મારા કોઈનો ન્યાય ના હોય.
મામા.
હાચું માં.
હજુ 15-20 દાડાથી હશે હું બે કોમ કરી પાછી આવી ગઈ.
મામા.
સદાયના માટે આવું ને આવું રખાવું હોય કે તમે માગો એવું મળતું રે
મામા.
મામા.
તો એ દીવો કે તમારે કરવાનો. કદાચ કોઈ દાડો એને ઊંઘવાની વેરાવા દો મારું ગોગા ચેહર.
બાપુ બાપુ.
બાપુ.
કારણ કે મારા જગાડે જાગ્યું છે તો એમાં આખું પાછું નહીં થવા દો.
હાચું માં.
મામા.
15-20 દાડા થાય.
આમાં.
અને જો આટલું લઈને આવીશું તો કોઈ દાડો લક્ષ્મીની બૂમ નહીં પડે.
બાપુ.
મામા.
અને લક્ષ્મીજીની એવી હેમ નજર આલાઈ દેશે કે તમારા આઘા પાછા ના.
બાપુ બાપુ.
મામા.
બરોબર, એ નજર કમ્પ્લીટ હોય એટલે કશી ચાય જગતમાં આખી દુનિયા સૌથી વધારે છે ને લોકો પૈસાનો પ્રોબ્લેમ હોય.
નાહવા ના રે માં.
જો એ કમ્પ્લીટ હોય ને તો કશું નડતું નહીં.
હાચું.
આ 600 ભુવાનો આ ભાઈ ટાર્ગેટમાં આવીને હવે 601 નંબર આપણો આવ્યો, પણ હવે 601 નંબર આપણો પડ્યો ભગત.
મામા.
અને 601 નંબર હશે તો કદાચ આગળનો સગડો જતો રહેશે, એ મીઠું જતું રહેશે ને એક નંબર છો એવું બજારમાં ના લેવા જાવ તો તમારું ટાઈગર.
મામા. બાપુ બાપુ.
આ ભાઈ ઇન્ડિયામાં, પેલો છોકરો અમેરિકામાં.
આમાં.
છોકરાના ત્યાં છોકરાને એટલે આ ભાઈ એવી જીભ કચરી હોય ને એવું કીધું કે તાર ઘેર છોકરો થાય એટલે આપણી શિકોતરને મોડવાલવાનો. આ મોડવાના લેખ પડી ગયા. શિકોતરે છોકરા આપી દીધા. છોકરાએ એક જ કીધું કે 50,000 રૂપિયા છે, મોડવા કરો કે ઉડાડી મારો, જુગાર રમી જાવ, તમે જાણો.
બાપુ. મામા.
તમે બોલ્યા, શિકોતરે પૂરું કર્યું. 50,000 ના મોડવા કશું રચાય નહીં. એટલે તમારી આત્માને ઠેસ પહોંચી. આથી તો મોડવા ના નખાયા હોત તો સારું. છોકરામને 100 વર્ષ થયા હોય, અમેરિકા મોકલે ને ત્યાંથી 100 રૂપિયા 50,000 સિવાય કશું ના આવ્યું હોય તો બુવાજી સાચું નકર ખોટું.
અહીં આવતા ફોન આવે મારી કે પપ્પા તમારે શું જોયું?
બાપુ. મામા.
પૂરું ના કરો તો મારું.
માં તું મળી હોય ને અધૂરા વર્તે મરવાનો સમય આવે.
કોઈ દાડો
એ ચેહર હલકારો હલકારો અમેરિકા દેશ. એ ચેહર હલકારો હલકારો અમેરિકા દેશ. હાથ દરિયા રે પાર, વાટ જોવે તારી વાટ. હાથ દરિયા રે પાર, વસ્તી જોવે તારી વાટ. ચેહર હલકારો હલકારો અમેરિકા દેશ. હાથ દરિયા રે પાર, વાટ જોવે વસ્તી હાથ દરિયા રે પાર, વસ્તી જોવે તારી વાટ. ચેહર હલકારો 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 અમેરિકા દેશ.
આવતા વર્ષે આપણે બે જઈએ, ચિંતા ના કરે.
મામા.
આવતા વર્ષે આપણે તો રમેલ કરવાની એટલે એને એવું કેવું કે મન લેતી જજે માં, એને એવું કેવું કે મન લેતી જાજે, ચિંતા ના કરે.
ખમા તને મારી.
જી આપણે બે
એક વગાડનાર એક ગાના બે જોરમાં.
એક કરો, એક કરો. હા, બે.
જાઓ ભાઈ, ખૂબ ખમા.
એક ગુંદાને એક વગાડ પર ગાના જોરમાં હોય.
એક હારો ભૂવો હોય કુટુંબમાં, હારો ભૂવો પાછી જાય તો બધું કુટુંબ ભેગું લઈને બેહા.
સાચું માં. ઓ.
એક એવો ઊંધો પાછી જાય કે
સાચું માં.
પેલું વીર રીતે થઈ જાય.
એક જ થાળીએ ખાતા હોય, બધાને જુદી જુદી છેટા છેટા ખવડાવે.
જુદી જુદી કરી દે. સાચું માં.
એટલે કટકા રોટા મોટા બાગજીઓ પણ કોઈ દાડો મને દેરાન વચમાં લાવતા નહીં.
નહીં.
હું મકવાણાની માતા એવું કહું છું. પણ જો મારો રોમ તમારી આબાદી રાખશે ચૌધરીઓ, બાલવાના રબારીઓ, મારું વાતેડું છે.
બસમાં.
છે તારી બુન.
આ વિહતે આજુ જુગથી આગવી ઓળખાણ રાખી છે. હું મકવાણાની માતા એવું કહું છું.
ખમા તનમાં.
બાલવા ગોમ અમેરિકાથી અમે રબારી નતા ઓળખતા, અમે વિહતથી જ બાલવા ગોમ ઓળખતા હતા રબારી અમે હો.
સાચું માં. સાચું સાચું. સાચું સાચું.
એટલે ઓના જો જો ખૂંટ ગાલેલા છે તો અમારી અંદર હું મકવાણાની માતા એવું કહું છું.
ખમા તનમાં.
જો ભાઈ આખી સભાની છે મારો ભગવાન.
ગોગા મહારાજ કી જય. ઉવાસની પાવન ધરતી ઉપર.
બોલ હાચું હિસાબો ખોમી છે ના હોય. હું પડિયતના મકવાણાની માતા, હું રબારીની માતા છું. આખી જગત એવું કહે કે મોનો ના મોનો બાપ બેટો બે કોક શીખેલા હે. ઓય, આવું સંજય બધા કીશે વિશાલ કે મોનો ના મોનો બાપ બેટો બે કોક શીખેલા હે. અમે શીખ્યા છીએ, તમે શીખી જાઓ. અલ્યા ગોડા છો તમે. અમે કદાચ 5 લાખ ખાલી શીખ્યા તો 10 લાખ ખાલી શીખ્યા, મજા જ છે ભાઈ. ત્રણ પેઢીથી લોકોને ખવરાય ખવરાય કર્યું છે, બરોબર. અમે ખાધું કે ના ખાધું પણ જગતને ખવડાવ્યું છે. એટલે એ કરો, તમારા ઘેર 5 મહેમાન આવવાનું હોય ને તો તમે સવારથી તૈયારી કરતા હો. હજી ભોજી આવવાના હોય, આપણે શું બનાવશું? કોઈ દર રવિવારે 5000 મોણો હોય તો કોઈ દર તૈયારી નહીં કરી. મારું ચેહરનું એ કોમ છે. હા, એટલે મારો ભો ટાઈમસર ઉઠતો નહીં, એટલે અગરબત્તી કરતો નહીં. પણ આપણે ડેલી આ અગરબત્તી કરીએ છીએ, પબ્લિકને ખવડાવીએ છીએ, આપણી અગરબત્તી છે વિષ્ણુભાઈ.
હવે યાર એકાદ માણસ તો ધૂણો.
આમાં
એકાદ તો ધૂણો સંજય. પણ 11 ધૂણો સભામાં. 11 માણસ ધૂણો તો એવું માનવાનું કે આશ્રમ લીધી.
આ તો ભાઈનો છોકરો ગાડી લાવ્યો એટલે ઘરમાં ચર્ચા ચાલુ થાય, કોની તાકાત નહીં, ગાડી લાવ્યો તો છે, મોનો ના મોનો કોકનું કરી જ નાખ્યું છે. એટલે કરી નાખ્યું જે કર્યું હોય પણ લાવ્યો હોય તો તારો ને યાર. કોક દાડ મોદો પડે દવાખાને હેરો રાતે 2 વાગે શેર મારીને લઈ જાય, બીજો નહીં લઈ જાય.